આ સંતોકનગર, નવાયાર્ડ સંતોકનગરની સામેનો ભૂખી કાંસ છે. આ કાંસની તમે દિવાલ જોઈ રહ્યા છો, પાંચ ફૂટની દિવાલ જે આખી નાખી સવારમાં આટલા નજીવા વરસાદમાં ધરાશાયી થઈ ગઈ. હવે આટલા નજીવા વરસાદમાં આ કાંસની દિવાલ આખી ધરાશાયી થઈ ગઈ. સ્થાનિક મહેશભાઈ પટેલે મારું ધ્યાન દોર્યું, હું તાત્કાલિક સ્થળ પર આવી છું. પરિસ્થિતિની ગંભીરતા જોઈને કાર્યપાલક ઇજનેરને ફોન કર્યો છે, એ આખા સ્ટાફ સાથે અહીંયા આવી ગયા છે. મેઇન વાત, જ્યાં સુધી આ એમજીવીસીએલના પોલ એ આખો નીચેથી બેજ હલી ગયો છે, એ હટાડવામાં ના આવે, લાઈન બંધ કરવામાં ના આવે ત્યાં સુધી આ કામગીરી થઈ શકે એમ નથી. એમજીવીસીએલના માણસો અહીંયા આવ્યા, કર્મચારીઓને એમણે એમના કેબલ કાઢ્યા છે, પણ લાઈન બંધ કરશે, એમના જવાબદાર અધિકારીઓ આવશે, પછીથી કોર્પોરેશનના કામગીરી કરશે. પણ આ કામગીરીના કારણે સ્થાનિકોનું કેટલું મોટું નુકસાન જાય છે. બહાર કચરો છે બધો, હમણાં જો વરસાદ વધારે પડે તો આ તમામ કચરો ધોવાઈને કાંસમાં જવાનો અને એ કાંસ પાછો બ્લોક થવાનો, લોકોના ઘરમાં પાણી જવાના.
અચ્છા, આ કાચ તૂટ્યો તો અ, અહીંયા સોસાયટી પણ છે, રોડ તૂટે તો શું ઘટના થશે, શું થશે?
હું તો કુદરતનો આભાર માનું છું કે સવારમાં એટલો વરસાદ પડીને રહી ગયો છે, નહીં તો જો વધારે વરસાદ પડ્યો હોત કલાક એક, તો આ આખી દિવાલ જે અહીંયાથી આટલો ભાગ કાચો ભાગ બેઠો છે, આ રોડ આખો બેસી જાય. અને બાજુમાં જ સંતોકનગર સોસાયટી છે, આ બાજુ પાર્શ્વનાથ સોસાયટી છે. બંને સોસાયટીના સ્થાનિકો આજે પણ ભયના હોથા હેઠળ જ છે, કારણ કે આ કાંસની અંદર ચારથી પાંચ મગર છે, સાપ નીકળે છે, એટલે લોકો તો આમાંય બીવે છે. અને આ આવું થયું તો હવે તો આખો કાંસ ખુલ્લો થઈ ગયો. આ કામગીરી કરતા અઠવાડિયું દસ દિવસ લાગશે, ત્યાં સુધી આવી રીતે રહેવાનું. કુદરત વધારે વરસાદ ના પડે એવી અમે તો પ્રાર્થના કરીએ છીએ. જો વધારે વરસાદ પડશે તો પાણી બધું બહાર આવશે.
અચ્છા, કેબલ વાળાને નોટિસ કેવી રીતે ફટકારવામાં આવે?
અધિકારીઓએ જોયું છે કે કોણે કોણે કેબલ નાખ્યા છે, તમામ કેબલવાળાની યાદી એમની પાસે હોય એ પ્રમાણેની કાર્યવાહી કરશે.
કેબલનો જે ભાગ તૂટ્યો છે તો મેં કીધું ને કે કેબલવાળાને નોટિસ આપીશું જ, પણ આ કદાચ બહુ જૂની છે, બ્રિક મેસરી છે, એટલે ડેમેજ થયું હોય. બહુ મેજર પોર્શન નથી તૂટ્યો, એ જેટલો પીસ તૂટ્યો છે એ રિપેર કરવાની સર્વે કરીએ છીએ.
અચ્છા, કેટલા દિવસ થશે?
હવે હમણાં તો આ જીબીનો પોલ જ્યાં સુધી ત્યાં સુધી તમે કશું કરી નહીં શકે. એક વખત હટે તો બી અંદાજે અઠવાડિયું દસ દિવસ લાગે પ્રોપર કામ કરવું હોય તો. એવું નથી, કામ એટલા બધા હોય, એવું પર્ટિક્યુલર કોઈ માણસ આવીને એક જગ્યાએ ઊભું રહેવો, કામ એટલા લફડાય તમને ખબર જ. પણ એ લોકોને અમે એનઓસીને બધું આલતા હોઈએ છીએ અને આવું થતું હોય તો અમે પેનલ્ટી બી ભરાવતા હોઈએ છીએ. કોઈક મેનહોલ તૂટી કોલેપ્સ કરે કે કોઈ વરસાદી ગટર કોલેપ્સ કરે તો અમે પેનલ્ટી આપીને પૈસા ભરાવતા હોઈએ છીએ.
આ કેબલ કોના?
કોઈ એમજીવીસીએલના જ છે, આ જીબીના.